રાજ્ય સરકારે 17 જેટલા નવા તાલુકાઓની ઐતિહાસિક જાહેરાત કરાતા નાનાપોંઢા વેપારી હબ તરીકે જાણીતું આ ગામ પણ નવા તાલુકાનો દરજ્જો મેળવવામાં સફળ થયું છે. આ જાહેરાત બાદ સ્થાનિક લોકોએ બિરસા મુંડા સર્કલ પર જોરદાર ફટાકડા ફોડીને ભારે ઉત્સાહ સાથે આવકાર આપ્યો. 30 વર્ષથી આ વિસ્તારના લોકોને કપરાડા, કુમઘાટ જવાની મજબૂરી હતી, જેનાથી તેઓને મોટી અસુવિધા પડતી હતી. આ લાંબી પરેશાનીનો અંત આવતા સ્થાનિક લોકોની ખુશીની કોઈ હદ રહી નથી. નવા નાનાપોંઢા તાલુકામાં વાપી તાલુકાના 13 ગામડા, પારડી તાલુકાના 10 ગામડા અને કપરાડા તાલુકાના 29 ગામડા સહિત 52 ગામોનો સમાવેશ થયો છે. આ નવી વ્યવસ્થાથી હવે સ્થાનિક લોકોને દૂર દૂર સુધી કચેરીઓમાં જવાની જરૂર પડશે નહીં. વહીવટી કામકાજ માટે લાંબા અંતરે જવાની મુશ્કેલી દૂર થતાં આ નવા તાલુકાથી વિકાસલક્ષી કામોને પણ વેગ મળશે અને સ્થાનિક લોકોના જીવનમાં સુધારો આવશે.
જય આદિવાસી મહાસંઘ વતી આજે જે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે કપરાડા તાલુકાનું વિભાજન થઈ રહ્યું છે, એ અમારી જય આદિવાસી મહાસંઘની એવી માંગણી છે કે ખરેખર એક છૂટો છવાયો કપરાડા તાલુકો છે ને એમાં હું જે સુતારપાડા વિસ્તાર છે એ અતિ પછાત વિસ્તાર ને એમાં જે 50થી 60 જેટલા ગામો આવ્યા છે, તો ખરેખર સુતારપાડાને જો તાલુકો બનાવે તો જે ડુંગર વિસ્તાર છે ને એમાં જે ગામો આવ્યા છે એ ગામડાઓનો વિકાસ જલ્દીથી થઈ શકે, કારણ કે ત્યાં પ્રાથમિક સુવિધા હજુ સુધી કપરાડા તાલુકો બનીને આજે 25 વર્ષ થયા છે, હજુ સુધી જે પ્રાથમિક સુવિધા થવી જોઈએ ગામડામાં એ હજુ સુધી થઈ નથી. જો તો સુતારપાડા તાલુકો બને તો ઝડપથી વિકાસ થઈ શકે એવી અમારી માંગણી છે કે ખરેખર સુતારપાડા તાલુકો બનવો જોઈએ.
આજરોજ સમસ્ત આદિવાસી સમાજ સાથે જય આદિવાસી મહાસંઘ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત કપરાડાથી 128 ગામડા જે આવે છે, જેની અંદર અત્યારે જે નવા સીમાંકનમાં જોઈએ તો 99 તરીકે જે ગામડા સંભવિત કપરાડામાં થાય છે, ત્યારે સુતારપાડા પણ એક હવે ગ્રામજનો 60 ગામના જેવા ભલામણ આવી છે કે સુતારપાડામાં પણ સુતારપાડા તાલુકો બને એવી માંગ કરીએ છીએ. કારણ કે શિક્ષણ જેવી ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે 30થી 35 કિલોમીટર કપરાડા આવવું પડે, ત્યારબાદ એનાથી ધરમપુર જવા માટે શિક્ષણ માટે 60થી લમસમ કિલોમીટર થાય છે. સાથે આરોગ્ય માટે પણ 50થી 60 કિલોમીટર દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેના કારણે સુતારપાડા જો તાલુકા બને તો ત્યાંના 50થી 60 ગામડાને ભૌગોલિક પરિસ્થિતિ સુધરી શકે, કારણ કે આઝાદીને 80 વર્ષ થઈ ગયા છતાં પણ સુતારપાડા વિસ્તારમાં ભૌગોલિક પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બાબત છે. ઇવન છે સ્મશાન ભૂમિ જેવી નથી બનેલી, રોડ રસ્તા નથી બનેલા, પાણીની સુવિધા નથી, એવી તમામ આંગણવાડી જે તે સ્કૂલો પણ વ્યવસ્થિત નથી. જે આવનારા દિવસોમાં સુતારપાડા જો તાલુકા બને તો ભૌગોલિક પરિસ્થિતિને તમામ જે સુતારપાડા તાલુકા બને તો 60 જેટલા ગામોને ખૂબ સારી એવી સુવિધા સરકાર દ્વારા મળી શકે. જેના માટે અમે સુધારપાડા તાલુકા બને એવી સરકાર વતી અમે માંગ કરીએ છીએ. ધન્યવાદ.
કપરાડા તાલુકો જાહેરથી કપરાડા તાલુકાના અંદર નાના પોંઢા ગામના અંદર એક નાનકડું ગામ ને અંદર તાલુકાની જાહેરાતથી તો પ્રજાના અંદર ખુશીનો માહોલ છે અને આજે ખૂબ ઉત્સાહથી આ નાના પોંઢા ખાતે ઉજવણી કરવામાં આવી. એના અંદર ઉપસ્થિત કપરાડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ ગાવિત સાહેબ અને પારડી તાલુકાના તમામ કાર્યકર્તાઓ, પારડી તાલુકાના, વાપી તાલુકાના તમામ સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્ય કેતનભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય રાજુભાઈ અને આ પહેલ કરવામાં વાપી તાલુકાની ખૂબ મોટી ભૂમિકા રહી છે અને આવનારા દિવસોની અંદર નાના પોંઢા ખૂબ સારું વિકસિત થાય એવી હું આશા રાખું છું. અને આ તાલુકો બનાવવામાં આપણા વિધાનસભાના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ અને આપણા સંસદ અને દંડક એવા ધવલભાઈ પટેલ સાહેબ અને વાપી તાલુકાના મંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને આપણા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ સાહેબ, તમામની અથાગ પ્રયાસથી નાના પોંઢા તાલુકાનું આયોજન કરવામાં આવ્યું. એ વતી અમે વાપી તાલુકાના, પારડી તાલુકાના અને કપરાડા વિધાનસભાના તમામ ગામના સરપંચશ્રીઓ આજે ખૂબ ખુશાલથી નાના પોંઢા ખૂબ સારું આયોજન કરી અને ઉજવણી કરવામાં આવી.
નાના પોંઢા ખાતે વડુ મથક બન્યું છે. નાના પોંઢામાં એવી કઈ કઈ સુવિધાઓ છે જેને લીધે આ વડુ મથક તરીકે પસંદગી થઈ?
નાના પોંઢામાં આ મથક આપવા માટે આજે આપણા જ વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ અને આજે એમની હોસ્પિટલ ચિરંજીવી છે, નાના પોંઢા ખાતે પોલીસ સ્ટેશન છે અને આરોગ્ય લગતી સરકારી હોસ્પિટલ બી છે અને અનેક હોટલો બી છે, અનેક સુવિધાઓ નાના પોંઢા ખાતે.
સ્થાનિક લોકો મોટા પોંઢાને વડુ મથક તરીકે તેમજ તાલુકાના સેન્ટર તરીકેની માંગ કરી રહ્યા છે. કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો?
નાના મોટા પોંઢાના તમામ આગેવાનો અહીંયા નાના પોંઢા ખાતે તાલુકાનું જે આયોજન થયું એના અંદર તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સરપંચશ્રીઓ અહીંયા નાના પોંઢા ખાતે આવી આ ઉજવણીમાં હાજર રહ્યા.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.